તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે આગાહી. દસ જૂન સુધી મહારાષ્ટ્રમાં ચોમાસું આવશે. બાર જૂન સુધી દક્ષિણ ગુજરાતમાં વરસાદ આવશે. મધ્ય અને ઉત્તર ગુજરાતના ભાગોમાં એકથી બે ઇંચ વરસાદ રહેશે. તો અઢારથી વીસ જૂન મુંબઈમાં ભારે વરસાદ થશે. ગુજરાતમાં સત્યાવીસ દિવસ પછી ચોમાસામાં બ્રેક આવશે.
તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં આહવા ડાંગ, વલસાડ, દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, લગભગ ગીર તેમજ અમરેલી અને ભાવનગરના ભાગો સુધીમાં વરસાદની શક્યતા રહેશે. આ વખતે જો ગુજરાતમાં કાતરા નામની જીવાત એટલે કે ગુજરાત હેરી કેટરપિલર પડશે તો લગભગ સત્યાવીસ દિવસ જેવું ચોમાસામાં બ્રેક આવશે. પરંતુ હાલમાં રોહિણી નક્ષત્રનો વરસાદ દક્ષિણ ગુજરાતના ભાગોમાં અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં તારીખ છઠ્ઠી સુધીમાં ક્યાંક ક્યાંક થવાની શક્યતા રહેશે.